બા લાવ્યા છે માખણિયા ભીંડાની પાંદડા લાવ્યા.
માખણિયા ભીંડાના પાંદડા.
હવે નાખીએ આપણે. જો આવી રીતની કંઈક છડીને થઈ ગઈ છે.
મડા પાસે માણસ રહેતા તે દી બનાવે ભાજી, પણ અત્યારે મળતો નથી ને ક્યાંય માખણીયો ભીંડો.
હા. નહીં તમે ખાઈ કે નથી ખાઈ?
હાજી ને.
પોપટ બનાવીને વહી ગયો વરસાદ. સામે સરે જઈ રહ્યા. ગઈ રાત્રે ભૂંદડા આવી ગયેલા છે. આ બધે હે ને આ બધે ખોળી ગયા છે ભૂંદડા. નહીં કલ્પેશ? ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધા ડાયરાને. તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો ગઈકાલની જેમ આજે રીતે આપણે ઝીંઝવાનું કામ જ ચાલે છે આજે રીતે, કારણ કે કટિંગ કરેલું પડ્યું છે બે પૂળે. તો જો કે જાજુ કરવાનું નથી, એક કોળે અહીં પડી છે. બરો બેન, ઓલો ટકો ફૂટી જાય નહીં હો, હાથમાં વાગે નહીં, બદામ ભાંગે ડાયરો.
બધા
જો પૂરું બેન. ને કાલે બે કેરા બાકી રહ્યા હતા ને, એક સોંપાઈ ગયો ને હજી એક સોંપવાનું બાકી છે, તો એ હમણાં સોંપી દઈએ. ને લાઇટ અત્યારે જસ્ટ આવી છે, તો ઓલો સોંપ્યો ને પેલા પાઈ દઈ, પછી બીજો સોંપશું. આજ તો હે ને ડાયરો બા લાવ્યા છે માખણિયા ભીંડાની પાંદડા લાવ્યા.
માખણિયા ભીંડાના પાંદડા ભાજી બનાવી છે.
માખણિયા ભીંડાની ભાજી બનાવવાની છે.
ભાજી બનાવી છે.
તમે ડાયરો ખાધી કોઈ દી માખણિયા ભીંડાની ભાજી? કમેન્ટ કરજો.
એક કંકોડું હાથે આવ્યું છે,
હે હલે કંકોડ જડ્યું, ક્યાં જડ્યું?
કંકોડું હાથે આવ્યું છે.
એટલે બારી પાસે જડ્યું.
હા, બારી પાસે લાવી એક
એક વેલો છે એમાં હશે ક્યાંક ક્યાંક
જોયું પણ નો એક જ જડ્યું.
કંકોડું.
હા ને,
કંકોડા હશે 250-300 કિલો.
આપણે વિનોદભાઈને ફોન કર્યું, એમાં આવે.
કંકોડા એ તો વેચાતા હોય ને, પણ
એટલે એટલે આવતા હોય, એટલે એટલે ખેડૂના
પાકી હોય ગયું
તે ખેડૂત ના જ હોય ને, ખેડૂત વાડે ટીંગાતા હોય એ વીણી લે, માર્કેટ મોકલી દે. નહીં બા?
સેજ મીઠું.
મીઠું હે? મીઠું તો સારું, ને અમુક તો કડવા હોત હોય નહીં બા?
કડવા હોય, હા, કડવા હોતન હોય.
બે ચાર ઝીણી ઝીણી ફોટો થયો, એમાં બે બે ત્રણ ત્રણ કાઢે એટલે આપણે
વાડીમાં હોય ને અહીંયા વીણે મોકલાવે.
હમ
પાળિયા ગોમણ કાંઠે કેટલા
જો આ જે માખણિયા ભીંડાના પાંદડા
માખણ ભીંડાના પાંચ પાયસમના દી બનાવે માખણિયા ભીંડાની ભાજી.
છે,
હવે ક્યાં કોઈ બનાવે?
કોઈ નહીં બનાવતું.
હવે નથી બનાવતા કોઈ.
એ કાસું છે સોનું, એવું ના ખવાય, શાક બનાવીને ખવાય.
ગાડી કાઢો મોર નાખવા.
હા, પાંદડા ખાટા મીઠા હોય ને ક્યાં બા?
ના ના, મોળા.
મોળા હોય તો એલા ખાટા મીઠા કયા ઓલી ઓલી હાવ ઝીણકી ઝીણકી શીંગું થાય એને
એ ભીંડી આવે. હા, શીંગું થાય ઈ ભીંડી આવે. ઈ ભીંડા માખણીયો ભીંડો કહેવાય, ઈ ભીંડી કહેવાય.
છે.
ઈ તો ક્યાં ક્યાંય જોવાય નથી મળતી.
આપણે માખણિયા ભીંડાની ભાજી બા કઈ રીતના બનાવે એ તમને હમણાં બતાવશું વિડીયોમાં.
બાઈ આપણે તેલ મૂકી દીધું છે અને આપણે છે ભીંડીની ભાજી બાએ સુધારી એવડી.
કહું ને.
એ ના ખવાય લ્યો, અમારે પૂરું બેન પાંદ ખાવા છે. હે પૂરું
સડે પછી ખાવા.
સડે પછી ખાવાની ભાજી આપણે.
બડી.
કાકા પાછા આવી આયા ગાડી હેંકીને.
હાંકી આંખવા ગયા.
હા, કાકાએ આપણને કીધું તું બા ભાજી બનાવે ને એ તમે ઉતારજો વિડીયોમાં. આપણે ઉતાર્યું ત્યાં કાકા પાછા આવી આયા. જો આપણે રાઈ જીરું ને વઘાણી નખાઈ ગઈ, હવે નાખે છે બા વઘારમાં લસણની કળિયું.
મમ્મી, કોકનો ખાટલો. મમ્મી, આમાં ખાટલો કોકે મૂક્યો.
બા એ જો આપણે આમાં નાખી લસણની કળિયું. હવે નાખવાના પાંદડા.
પાણી નાખવાના.
નખાની પડ્યું નથી.
હવે નાખી આપણે લસણની કળિયું, પાન નાખ્યા ભીંડાના. માખણીયો ભીંડો હોય ને એની ભાજી આજ બા બનાવે.
કોણ લઈ ગયું છે?
તો બા લાંબુ લાંબુ છે.
ગોળ ગોળ સુધાર્યા ને એમને આખા પાંદડા
હા હા, સિરિયા કરીને સુધારો તો ન થતો.
તો પાછ ન
જો આવી રીતનું કંઈક બનાવે છે બા ભાજી. હવે બા નાખે છે હળદર.
સડી જાય પછી મીઠું નાખી દેવાનું. ઓલા મીઠું નાખી દેવાનું થોડુંક, પછી સડી જાય પછી થોડુંક મરચું નાખી દેવાનું.
હા, થોડુંક મીઠું નાખી દેવાનું. સેલે સેલે નાખી દેવાનું એટલે બહુ ઓયલું ન થઈ જાય.
હા,
અને હાથ હાવ પતલું આવે, બહુ સડતા વાર ન લાગે કાબા.
વાર ન લાગે, ઘડીકમાં સડી જાય.
ઓલા પાલકની ભાજી ઘોડે હોય, ખાય ઘા ઓલી થઈ જાય.
હા, નાખો એટલે ગાયો ઘા સડી જાય. હા,
કાકા થઈ જાય.
ઘાય ઘા સડી જાય કા પૂરો?
ઘાય ઘા પુરુષ કે ઘાય ઘા સડી જાય.
આયા.
હું બાટા પકાવવાનો વીડિયો કાઢો.
ના,
બાટા પકાવવાના.
બાટા નથી કરતા, ભાજી બનાવે, ભાજી
ભાજી બનાવીને બાટા પછી પકાવવાના.
પાવ ભાજી કરો.
પાવ ભાજી બનાવે. હા,
હે બેકોડો,
ભીંડા ભાજી કરવી છે.
પા.
હા,
ભીંડાની પાંદ ભાજી બને છે કા.
હજી બાટા પકાવવાનો.
જો આવી રીતની કંઈક ચડીને થઈ ગઈ છે,
ઓલા ભીંડા લાલ.
લાલ થઈ, પણ લીલા લીલા હતા કે નહીં ધોઈને પાંદડા એટલે.
અને વઈ જા, પછી
હવે આપણે એમાં મરચું એક બાકી રહ્યું, સડી જાય એટલે ખબર,
મરચું નાખી દેવા એટલે તૈયાર.
એટલે તૈયાર થઈ જાય ભાજી આપણી.
આમાં કંઈક જો આવી ભાજી બની છે, જો સરસ મજાની બાઈ ભાજી બનાવી નાખી છે. મસ્તિકાની સુંગઈ અસલ અસલ આવે છે. ઓલું કાકા કે ઘોડે મોઢામાં સુંગઈ આવીને પાણી આવવા માંડી, એ ભાજી આવે સુંગઈ મસ્ત એની અસલ સુંગઈ આવી હો બા.
આવી બાઈસ આવી ને રોટલા બનાવી નાખો બાજરાના
હા, બાજરાનો પછી જામો પડી જાય.
ભાજી
ગ્લાસ લેવો છે? તું કાંઈથી લાવી ગ્લાસ? જો.
ભાજી છે.
હા હા, એ હું તારે ઓલી તાંસ ને કાઢતી ને તે બેન ભાળી ગયા લઈને બી આયા. જો એ કરતું નથી કાટ કાટ.
ફાઇનલી આપણે માખણિયા ભીંડાની મસ્ત મજાની ભાજી બનાવી નાખી અને ભાજી હે ને ડાયરો અધૂરું કામ કર્યું. વિડીયો બનાવવા દીધો તો અધૂરું કામ કર્યું.
પણ એને એમ કે સાડા છે ને ભાજી તો હું બીજું કામ કરવા આવે.
<laughs> આ વિડીયો બનાવવા બધું કામ પડ્યું મૂકવું પડે તો જ વિડીયો સરખો બને.
મેં પછી મરચું નાખી દીધું ને ચોટવા માંડ્યું એટલે એકલું ઉતારી લીધું.
<laughs> આગળની પ્રોસેસ એમાં ડાયરો કાંઈ ન હોય, મેં મરચું નાખ્યું, બીજું કાંઈ આગળ નાખ્યું નથી. <laughs> હા, જો મસ્ત મજાની ભાજી હે ને બની છે.
એ જ નાખવાનું હોય,
અને હવે બનાવે છે બાજરાનો રોટલો.
બનાવી નાખ બે
બે કા ત્રણ કેટલા? બે એક બનાવવાના, ત્રણ બનાવવાના છે.
રોટલા હોય એટલે હાસા ખાવા જોઈ આવું પછી બે ત્રણ બનાવી નાખવાનું.
બાજરાના બધા બનાવે પછી એને માખણિયા ભીંડાની ભાજી અને બાજરાના રોટલાનું મસ્ત મજાનું જામો જામો પડી જાય છે. આપણે પહેલી વાર ખાવી, હવે બહાર તો ઘણી વાર ખાધી છે.
હા, અમે તો પાસે મેં હોય ને મડા પાસે માણસ રહેતા તે દી બનાવે ભાજી, પણ અત્યારે મળતો નથી ને ક્યાંય માખણીયો ભીંડો.
હા, ક્યાંય નહીં જોવા મળતો.
આ તમારે એક ખોખી વળે એક છોડવો ઉગ્યો હતો ને તે રવા દીધો નીમતા નીમતા.
તે રવા દીધો. એક થોડો થોડો રહી ગયો. ભાજી બનાવી, આપણે ટેસ્ટ કરશું કેવી ભાજી બની છે કેવી નહીં. તમે કોઈ માખણિયા ભીંડાની ભાજી ખાધી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. કાંઈ પૂરો શું કરસ તો વાટકા હાર હે પૂરું. 2:15 થઈ ગયા છે બપોરના અને બપોરા કરવા બેસી ગયા છીએ. ને ઓલી
મસ્ત મજાની ભાજી બની છે.
પેલી માખણિયા ભીંડાની ડાયરો ભાજી બનાવી હતી ને એના બપોરા કરવી.
જો એ કા ખાવા બાય.
જો હે ઈ થોડું ખાવાનું હોય પૂરો.
બે બે ભેગું છું.
બે ભેગું જો
હા, જો સોનુબેન તો ભાજી ને બટેકાનું શાક ખાય.
શાક. પૂરું બેન નકરી ભાજી ખાઈ જો.
હા, જો પૂરો
અસલ લાગ્યું ને પૂરું?
કેવું લાગ્યું પૂરું?
અસલ અસલ લાગ્યું.
હે પૂરું
પછી.
ચાલો ડાયરો, આપણે માખણિયા ભાજીની ટેસ્ટ કરીએ. મસ્ત મજાની બની, મજા આવે એવી છે. આપણે ઓલા તાંદળિયાની ભાજી ખાવી ને ડાયરો, એવી જ ભાજી લાગે નહીં? તમે ખાધી કે નથી ખાધી?
ખાધી ને?
કલ્પે છે તો એ નથી લીધી. તે પેલું સાફ થવા આવી ગઈ. બાય ટેસ્ટ કરી, મજા આવી ને કાબા?
હા, ભાજી મજા જ આવે.
આપણે લીધી છે, ખાઈ ગઈ.
તો એ છોડવામાં બી પકાવવું જોઈએ ભાજી બનાવવા.
ત્યાં દર વર્ષે ઉગે જ તે, પકવવું નથી પડતું.
દર વર્ષે ઉગે.
એક વાર પાકે તો ને, અત્યારે ઉંગળી નાખો છે નું પાકે, પકાવવું જોઈએ.
વગર દવા એ બધી થાય, ઉગે.
હા,
પછી આપણે ભીંડી વાવવાની. કોકનું પાસે બી હોય તો કેજો ભીંડી.
પછી ભીંડી, લાલ ભીંડી નું લગભગ આપણે સામે થયા પણ મેં વાઢી લીધા છોડવા, એટલે પાળા ખાડ વાઢ્યું તો એ હતા એમાં કોક.
ક્યાં? ઈ નહીં, ઓલી ખાટી ભીંડી.
ખાટી જ નથી બાઈ, પાળે થાય અહીંયા પાળે થાય તે
કઈ ના, એ તો ઓલી સરપટણી હતી.
ઈ નથી.
નહીં, એમ જેવી જ થાય કાં?
હા, એને જેવી જ થાય.
જેવી જ થાય. હા,
અસલ સરપટણી ને ભીંડી હંધુ હરખું જ લાગે, એ ઓળખે એનું જ કામ.
ખાટી ભીંડી કોઈને ડાયરો થતી હોય તો કમેન્ટ કરીને જણાવજો અને બી મોકલજો અમને, અમારે વાવી ખાટી ભીંડી.
ઈ એવા જ થાય ગોદડા.
સોનું કેવું લાગ્યું તને?
ખાટી ભીંડી પેલાના ગઢિયા હશે એને ખબર હોય, અત્યારે આપણી જેવા ઉંમરને ખબર ન હોય ખાટી ભીંડી.
હે સોનું, ભાજી કેવી લાગી? મજા આવી ને? અમારે વંશિકા બેન ને ન આવું ભાવે નહીં,
કોકની ગમે પદા હશે તો એમ કે ખડ જ ખાવ તો નથી, ખડની ભાજી બનાવો તો
ખડ જ ખાવાનું હોય.
અત્યારે ખડ જ ખાવાનું હોય. નરે ભાજી જ કરીને ખાવાનું.
ચોમાસામાં તાંદળિયાની એવી ભાજી જ ખાવાની હોય, કલંજરાની.
હા, તાંદળિયાની ભાજી, હાટોડી આવે ઝીણા પાંદડા ધારું થાય એવી હાટોડીની ભાજી, લાંબડીની ભાજી કરે.
લાંબડી ની કરે ખબર?
હજી આપણે ઓલા ખડના ઢોકળા બનાવવાના કા,
હા
ઓર બનાવ્યા તો કા
બડકલીના ઢોકળા.
હા, ઓને હજુ થઈ નથી, શિયાળામાં થાય ને પછી બનાવવાની.
હા, શિયાળામાં થાય. મસ્ત મજાની ભાજી.
પેલા ક્યાં શાક બકાલ હતું
ભાજી જ બનાવતા
એ તો અત્યારે બધી મળે ને ડાયરો, એટલે બધાને ફંદા આવડે, આ ન ખવાય, પેલું ન ખવાય.
બાજુમાં. હા,
ચોમાસા શિયાળા લગી ભાજી હાલે ને પછી ઉનાળામાં 4 મહિના કઠોળ હાલે. હવે બધા શાકભાજી આવી.
ચાલો ડાયરો કન્ટિન્યુ બનાવી જો વિડીયોમાં. મસ્ત મજાની છે ને આખણિયા ભીંડાની ભાજી ખાઈ લીધી. જો પાછા આવી ગયા છે લીમડાને સાય નહીં કલ્પે. અને આજ થોડાક ગુડ ન્યૂઝ આવે એવું દેખાય નહીં.
હા, ગુડ ન્યૂઝ તે ખરા, પણ હું ગુડ ન્યૂઝ હશે નહીં, તમે કોમેન્ટ કરીને જલ્દી જલ્દી કમેન્ટ કરો હું ગુડ ન્યૂઝ હશે એ.
<laughs>
આપણને જો એવું બોલતા ન આવડે ને ગુડ ન્યૂઝ છે એ થોડીક વારમાં તમને મોટા ભાઈ બતાવે.
હા, ગુડ ન્યૂઝ એવું છે ડાયરો, ફાઇનલી છે ને ઘણા દિવસ બાદ આજે વાતાવરણમાં કેટલો બધો સુધારો છે ને વરસાદ ફૂલ ધોધમાર આ બાજુ ચાલુ થઈ ગયો. એમ કે વાતાવરણ જોતા જ એવું લાગે કે વરસાદ આપણે જોરદાર આવવો જોઈએ, આપણે જરૂર છે એવો.
કેમ કે થયું જોરદાર કાળું ડિબાંગ. આપણે તમને વિડીયોમાં તો ઓછું દેખાતું એ, બાકી ધોધમાર વરસાદ છે એ છે. પછી આ જોઈને ક્યાં ને વાદળ છે ઉપર ઠેઠ આપણે વહી આવ્યા છે.
આવે એ ખબર નહીં.
હવે આવે કે ન આવે ને કેટલો આવે એ તો પછી હમણાં ખ્યાલ આવે 15-20 મિનિટ પછી. તો જોઈએ હવે, બન્યા રહીજો વિડીયોમાં કન્ટિન્યુ અને વિડીયોને લાઈક કરી દીજો બધા. આવતીકાલે 15મી ઓગસ્ટ છે, રાષ્ટ્રધ્વજ આવી ગયો, રાષ્ટ્રધ્વજ અરે છે ને. આપણે જો બધા એને છોડી મૂક્યા છે ચરવા માટે, એ બધા હાલવા મંડી ગયા ને કંઈક સુરે. અને ડાયરો હમણાં ગુડ ન્યૂઝ નું કહેતા હતા ને, અમે ભારે હરખાઈ ગયા હતા, હમણાં વરસાદ આવે, હમણાં વરસાદ આવે. અને બધું સુરસુર્યું થઈ ગયું. જો બધું વાદળ વિખાઈ ગયું, જો અડધું આમ વહી ગયું, હજુ આમ છે પાછળ પણ આઘું છે ને અડધું જો આમ વહી ગયું વરસાદ. આપણે અહીંયા જોતા રહી ગયા, પોપટ બનાવીને વહી ગયો વરસાદ. હાલો આપણે પાછું ઘરે જવાનું છે ને બાપુ જાય છે હવે ઢોરા સારવા. થોરિયા પીડા લાકડા.
ઓટો લેતો જ આવે.
આમ ઓલકા જાવ ને હમણાં ક્યાંય ઠેઠ પોગ છે ઓલા શેઠે.
ઈ શેઠાને જવા દેવાના.
અહીંયા ત્યાં આગળ ઉભું રહ્યા ને ક્યાંય ઠેઠ પોગે એમ. વરસાદ તો જાય કલ્પે છેતરી ગયો નહીં.
રાજી કરીને વહી ગયો.
છે કેવું પણ વાદળ છે નહીં,
હા, એમ થાય કે હમણાં આવશે જ તે, તો બધું વહી ગયું ને વિખાઈ ગયું, વાદળ વિખાઈ ગયું.
ઘડીક વારમાં વિખાઈ ગયું. પવન ફેંકવાના ચાલુ થયો તા વિખાઈ ગયું બધી.
પવન થારું કોણ નતો, એમ થાય કે આજ તો આવશે, તા તો એવો પવન ચડ્યો ને બધું વહી ગયું, વિખાઈ ગયું.
જીંજરો વાવવાનો તો એ કમ્પ્લીટ વાવી દીધો નહીં કલ્પેશ?
હા, બે બધું વાય વાત પૂરું થઈ ગયું અત્યારે વાવવાનું કામ કામ.
આ તો બે કેરામાં આખો દી.
હા, કાલે આપણે ત્રણ કેરા હાંસ વાવી દીધા હતા.
અને ફાઇનલ ડાયરો આ બાજુ ને જો ફૂલ કડાકા ભડાકા મીંડ્યા થવા નહીં કલ્પેશ?
હા, એ બાજુ ગાજવીજ થાય છે હવે, કરે એમ ખરું.
આ બાજુ થયું લાગે જો.
આ બાજુ તડકો અને સુરત દાદા ખુલા અને પવન ફેંકે.
સુરજ દાદા ખુલ્લા હે, ફૂલ પવન છે.
બપોરથી તડકો ને ગરમી કેટલી,
અરે બહુ તડકો ઓલો કેમ ડાયરો ભાદરવો આવી ગયો હોય એવો તડકો હતો બપોરે તો.
ભાદરવાનો તો બહુ તડકો હતો આજ.
ચાલો હવે ડાયરા અને ફટાફટ પાણી કરી દઈ ચાલુ. ડાયરો 5:45 થઈ ગયા છે અને આજે હું આવ્યો છું આપણા નવા ઘરે ને થોડુંક કામકાજ આપણે થાળિયું ને એવું બધું કંઈક લાવવાનું હતું એ લઈને આવ્યો. ને ભાઈની પાછળ એ હાલ્યા આવે છે ને આપણે જો ગાયું ને ભેંસ ને જો સામે સરે જઈ રહ્યા તે. અને
આમ તો પોણા પાંચ આવો નાખે.
ત્યાં સરે ને બાપુ આવી આવ્યા નવા ઘરે સાતતા સાતતા. હવે ઓલું ગાજતું ને એ જો હજુ ના છે વરસાદ આ બાજુ ગાજવીજ થતું. દાયરો આપણું જૂનું ઘર રહ્યું ને એ જો સામે રહ્યું. આજ બતાવું તમને, હાલો. આજ દેખાય છે નહીં પણ ઝાડવા બતાવી દો, એની પાછળ આપણું જૂનું ઘર છે. ઓલા ઝાડવા દેખાય ને એની પાછળ આપણું ઘર. આમ આપણે આવવું હોય ને તો આપણે ડાયરેક્ટ સીધા જો અહીં ક્યાં અહીં પાળિયાદ રોડ આવી ગઈ, મેન હાઈવે, અહીંયાથી આવી શકાય. અને સામે પરમ કોટેક્સ જૈન રહ્યું ને એની સામે જાય છે પરમ કોટેક્સ, એની સામે. ને અહીં જો આ ઘર બને ને એની બાજુમાં જ તે ઓલું ઘર બને ને એની બાજુમાં આપણું નવું ઘર, જૂનું ઘર તો આપણે ઉલા ગણે છે. સાંજના 7 થઈ ગયા છે ને જો અહીંયા થોડું જાજુ કામ હતું એ કમ્પ્લીટ કરી વાળ્યું છે ઘરમાં ને ઓસરીમાં ને બધે. ને અહીંયા થોડું કચરું પડ્યું હતું, મોટા મોટા પાણા, એ બધું સાફ સફાઈ કરી નાખ્યું. શા માટે કર્યું ને એ આપણે આવતીકાલે વ્લોગ આવશે, તો એને બધા ચેનલ પર બન્યા રહીજો અને આ વિડીયોને લાઈક કરી દીજો. ને જો બાળકો બધા અહીં રેતી મંડી ગયા રમવા, ડોંગરો સામાન માનો જો તો રેતી રમે બધે ઢીંગલી, જો તો રેતી ઢગલો બધો ફોડી નાખ્યો. ચાલો હવે ડાયરો હાલા જઈ પાછા ઘરે. ડાયરો આજે હે ને આપણે ગુડ ન્યૂઝ કરતા હે ને બેડ ન્યૂઝ થોડોક વધારે છે, કેમ કે હે ને ડાયરો આજે હે ને થોડુંક નુકસાન થઈ ગઈ છે. કાંઈ કલ્પેશ?
હા, ધાર્યા બાર કરી ગયા.
બહુ ઝાઝા નુકસાન કરી ગયા છે આજ તો.
ખુશખબરી કરતા તો બેડનું જાજુ છે એવું છે.
હા હા, કેમ કે હે ને ડાયરો ગઈ રાત્રે ભૂંદરા આવી ગયેલા છે, તો હમણાં અહીં આંટો મારવા આવ્યો ને ત્યારે ખબર પડી કે હા ભૂંદરા આવી ગયા છે. કેમ કે માંડવીમાં હે ને દોડવા એને મોટા મોટા થઈ ગયા હે ને, તો આ બધે હે ને આ બધે ખોળાઈ ગયા છે ભૂંદરા, નહીં કલ્પેશ?
હા, ઈ હું હમણાં આંટો મારવા નવરો છો ને તે મેં કીધું લેનામાં આંટો મારું, તે હું આમ કે હોરો પડ્યો, હુકાઈ ગયેલા છોડવા ભાઈ હોરો બધું સરી ગયા.
તો એ શું લેવા છોડવા હું આમાં એને દોડવા મોટા મોટા દાણા થઈ ગયા હતા ને એ ખાઈ ગયા.
ખોખાય ઘણા થઈ ગયા હતા.
જો બધી
ફાલય હારો બધું થઈ ગયા એટલે
આ બધી ફરતું ફરતું ખોળાઈ ગયા છે જેવું. આ બધે એને ખોળી ખોળી ગયા.
એટલા મોટી મોટી હતી ને, મોટી હતી ને બધી સીરી ગયા અત્યારે.
અને આ ડાયરો આ કઠણા એવી બેઠી અને જો માંડવી આ વર્ષે જોરદાર થઈ ને તો ભૂંદડા પોગી ગયા.
ગમે ત્યાં વાવ્યા હોય
હવે આમાં કયો ને પોગવું ડાયરો જોવો. આ બધી એને
મુંડાને પોગી નથી.
આ બધી છે ને સાફ કરી ગયા એવું ભૂંદડા એ બધી. હવે આ છોડવા ઓછા કરી નાખ્યા ને ડાયરો જાય બધી.
એમાં પોકું ન
આ બધા ફાલ કિલ્લો બધો હતો ડાયરો. હવે આ હુયા બહાર નીકળી ગયા ને એ હવે જમીનમાં જાય નહીં, બહુ ઝાઝું નુકસાન કરી ગયા છે. બધા છોડવા ને ફેરવી નાખ્યા બધા. આમ ગણો એટલે કેટલું નુકસાન કરી નાખ્યું આજે ભૂંદરાએ ગઈ રાતે. હવે હે ને ડાયરો કાલે હે ને આજ તો નવરા થઈ ગયા હતા કામમાંથી, થોડાક ફ્રી થઈ ગયા હતા. આપણે ક્યાંક જાય બહાર આ ઘૂમરો મારવા.
નવરા નો થવા દે આપણે.
હા, જ્યાં નવરા થયા ને ત્યાં ડાયરો નવું કામ આવી ગયું છે. જો હવે આવતીકાલે સવારે હે ને જ્યાં જ્યાં ભૂંદડા એ ખોલ્યું છે ને આ બધી એને હવે ધૂળ ચડાવવી પડશે, કેમ કે આ બારા નીકળી જાય તો અંદર દાટવા પડે. હવે આ માલ જોવો ડાયરો, વર્ષની માંડવી જોવો જોરદાર હતી આ ફાલ ને હુયા હજુ તો ચાલુ જ છે. આને હે ને કાલ સવારે આ કામ કરવાનું છે. જ કાલ સવારે તો ડાયરો નહીં મેળ આવે, કેમ કે કાલ સવારે નવા ઘરે કામ છે, નવું કામ છે, એટલે કાલ તો નહીં મેળ આવે, બપોર પછી મેળ આવશે. તો હાલો ડાયરો આજે રાતે ઉજાગરા કરવા જોઈએ. આમથી આવી ગયા છે ભૂંદરા, આજે રાતે ઉજાગરા કરવા પડશે, નકર થોડુંક વધ્યું છે ને એ પૂરો કરી દઈએ. તો જો ડાયરો આજે ગુડ ન્યૂઝ કરતાં બેડ ન્યૂઝ વધારે છે. એક તો વરસાદ આવતો નથી, એમાં આ ભૂંદરા ખડી ગયા. એવા જોઈએ ડાયરો જ્યાં ખેડૂતને આવું થાય, જો માન મહેનત કરીને ભેગું કર્યું હોય ને તો આ આફત આવે, કાંઈ કુદરતી આફત આવે, કાં આવી અણધારી આફત આવે, ભૂંદરા ખાઈ જાય ને કાં મૂંડા આવે ને આવું બધું થાય. જોવો ડાયરો આવું બધું છે ડાયરો અમારે ખેડૂતને. જો.